નમસ્કાર મિત્રો, હું છું jitesh સખરેલિયા, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. અને વિડીયો જો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરવા વિનંતી છે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ આજે આપણે તલનું વાવેતર કરવા આવ્યા છીએ કે ચોમાસું તલ અમારે ત્યાં વવાય છે અને ક્યાં ક્યાં વાવવા જોઈએ અને કેવી રીતે વાવવા જોઈએ એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો બન્યા રહેજો વિડીયોમાં અને સાથ સહકાર આપવા વિનંતી છે. ખાસ અમારો વિડીયો પૂરો જોવો, પૂરો જોવો તો તમને ખેતીને લગતી બધી માહિતી મળશે અને કેવી રીતે આપણે વાવેતર કરી છે એ હોતે તમને જોવા મળશે. અને ખાસ વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને નવા ખેડૂતો હોય, દાખલા તરીકે અત્યારે તો આપણે તો બધા ખેતી કરી જ છીએ અશ્વિન કાકા, પણ અમુક ભાઈ એવા હોય કોઈ ધંધામાં ફેલ થયા હોય અને નવા બિસાડા ખેતી આવ્યા હોય તો એને માહિતી ટૂંકમાં મળી શકે, જેથી આપણા વિડીયોના માધ્યમથી છે ને એ લોકોને કેવી રીતે ખેતી કરવી જોઈએ એ બધું ટૂંકમાં માર્ગદર્શન મળી રહે.
હા, બરોબર છે. હા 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 હમ હા હમ
બાકી બીજો વિડીયો બનાવવાનો કોઈ એવો મતલબ નથી, કોઈને એવો શોખ ન હોય કે આ 10 લાખ રૂપિયાનું સાધન ખોટી કરીને અને ટાઈમ બગાડી.
હા સારું. હા
બાકી બીજો કોઈ એવો આપણો મતલબ નથી કે કોઈ ફેમસ થઈ જવું કે કોઈ એવું કંઈ કામ કરવું, બરાબર.
હા
તો આપણું અત્યારે ટ્રેક્ટર ખોટી થાય છે, તમે જોવો છો, છતાંય આપણે વિડીયો બનાવી છીએ.
હા હા
અને ખાલી વિડીયો બનાવવાથી નહીં ખોટી ટાઈમ નથી થતો, આને એડિટિંગ કરવો પડે છે, અપલોડ કરવો પડે છે, સારી થંબનેલ બનાવવી પડે છે, ત્યારે ટૂંકમાં આપણો વિડીયો વાયરલ થતો હોય.
હા થાય,
પણ તો બધું આ મહેનત કરવા આપણે તૈયાર થઈ અને તમારે એક તૈયારીઓ એટલી જ રાખવાની, મારા વિડીયોને બને એટલો ઘા કરવાનો છે, સેટે સુધી વહી જવો જોઈએ, બધાય ખેડૂત સુધી પૂગવો જોઈએ, એવી એક હું તમારી પાસે આશા રાખું છું, બરાબર. તો એ રીતનું છે ને અશ્વિનભાઈ ઊંધાડ, આ અશ્વિનભાઈ ઊંધાડ છે, આ એમના બાપુજી છે અને આ એમના ભાગીદાર છે અને ઓલા એના પાડોશી છે. તો દાદા, તમે કેટલા વર્ષથી અમારી પાસે કામ કરાવો છો?
ઘણા વર્ષો થઈ ગયા.
20 વર્ષ જેવું થઈ ગયું. વાવેતર બધું છાહ ને એવું બધું તમે કરાવો અમારી પાસે, કેવું કામ તમારું થાય?
કરાવી. હા, એકલા થઈ કામ.
ગમે એ વસ્તુ તમે લસણ વવરાવો છો, ડુંગળી વવરાવો છો, તલ વવરાવો છો, મગફળી વવરાવો છો, તો બધું તમે મારી પાસે કામ કરાવો છો, તો તમારે કોઈ દી મને કહેવું પડ્યું?
કેવું કાંઈ નહીં પડ્યું કોઈ દી.
મારી રીતે હું રોટર બદલાઈ નાખું છું, મારી રીતે સારી ઓરણી રાખું છું.
કોઈ દી નહીં.
અને ઓરણી અશ્વિન કાકા, હું ઓરણી કેટલા વર્ષ રાખું? વધીને
વધીને 2-3 વર્ષ હાલત ત્યાં બદલાવી નાખ્યો.
તો આ બદલી જાય, વધીને 5 વર્ષ તો આ ટૂંકમાં છે ને થોડું ઘણું રિનોવેશન એકવાર થાય એમ હોય તો સુધી કરું, બાકી તો ઓરણી છે ને ઝાઝા ભાગે 4થી 5 વર્ષ રાખવાની, 5 વર્ષ હાકું તા એને મૂક, એને ભંગારમાં દઈને નવી લઈ લેવાની.
હા, ઓરણીની નવી આવી જાય છે, ઓરણી નવી આવી જાય.
અને જોકે આપણે બટકાવાનું કામ નથી કરતા, નકર જૂની ઓરણી કોઈને ખેડૂતને દઈ તો એ લઈ લે હોતે, પણ એવું કામ મેં કોઈ દિવસ નથી કર્યું.
હા
હું ઝાઝા ભાગે વાડીએ મૂક દઉં, વાડીએ પછી ભંગારમાં આપણે રિક્ષામાં ચડાવી દેતા હોય, ભંગારમાં વહી જાય.
હા
તો આ રીતનું છે. અને આ ટ્રેક્ટર જોવો તો ટ્રેક્ટર અત્યારે મારી પાસે ત્રીજું છે.
હા, ત્રીજું ટ્રેક્ટર નવું હો અમે.
હા, પહેલું લીધું હતું એ સ્વરાજ હતું 834, એટલે કે 35 હોર્સ પાવરનું થાય. એ કેટલા વર્ષ? 10 વર્ષ હાંક્યું.
હા,
અને બીજું લીધું મહિન્દ્રા 275, એ આપણે 9 વર્ષ હાંક્યું અને આને વરસદી થયું.
હા, આને વરસદી થયું.
આ 241 ડાયનાટેક છે, આ વરસદી થયા હું આંકું છું, કાંઈ વાંધો આવતો નથી. અને વરસ દિવસમાં હું ઓછામાં ઓછી કેટલા હજાર વીઘા જમીન વાવતો હોઉં છું?
હા, 2000 2500 વીઘા તો હોવા છે.
4000 વીઘા.
હા
4000 વીઘાની આજુબાજુ ટૂંકમાં હું કામ કરતો હોય તો જમીનનું એમ, એટલે વીઘાનું ખોલ ગુઠાનો વીઘો થતો હોય.
હા હા
ઝાઝા ભાગનું ટ્રેક્ટર મારે વાવેતરમાં ચાલતું હોય, એમાં બધું પછી આવી ગયું.
હા
જો લસણ આવી ગયું, ઘઉં આવી ગયા, ધાણા આવી ગયા, ચણા આવી ગયા, જીરું તો અમારે અહીં વવાતું નથી. પછી કોઈ પણ પાક અમારે જે અહીં થતો હોય એ ટૂંકમાં આપણે તુવેર અને કપાસ, એરંડા, આ ત્રણ વસ્તુ નથી વાવતા.
હા હા
બાકી મગફળી, સોયાબીન, કોઈ પણ વસ્તુ આપણી પાસે જેટલા સાધન છે એટલી વાવેતરની આપણી પાસે કારીગરાઈ છે.
હમ
અને કયું વસ્તુ કેટલી વાવવી જોઈએ અને કેટલી ઊંડાઈ વાવવી જોઈએ એ આપણા પાસે ટૂંકમાં સારી રીતે જૂનો અનુભવ છે. અને ખેડૂતનું જેટલું બને એટલું સારું કામ કરવાનું, બગડવું ટૂંકમાં આપણાથી જોઈ નહીં. અને આપણાથી ખરાબ થતું હોય તો આપણે એને કહી દઈએ કે ભાઈ મારે કીધે આ નહીં થાય, કે ખોટું હોય મારું આ રીતનું કંઈક મારે કીધે હોતે ખરાબ થતું, ખેતર માની લો ખેતરમાં ફોલ્ટ થતો હોય કે પછી કોઈ એવું કંઈક પાંહ ઓછી હોય એવું હોય તો આપણે ના પાડી દઈએ કે ભાઈ આ વસ્તુ મારાથી નહીં થાય, તમે આ પહેલાં કરો, પછી હું ભલે મારે ધક્કો થતો હોય પણ મારું કામ બગાડવાથી તમારું વરસ ફેલ થાય એવું કોઈ દિવસ આપણે મહેનત કર્યું અને તમે જો આ કામ કરતા હોય તો તમારી કોઈ દી કરાય નહીં.
હા, ના ના, એ હાસું છે. હા હા હા, એ બરોબર. હા હા
કે આપણાથી ભૂલ થઈ તો માની લો કે હવે આપણે અત્યારે વાવી છીએ તો સાલુમાં આપણી કીધે પાઇપ બંધ થઈ ગયો હોય અને બે ત્રણ ઉથલવા થઈ ગયો હોય કદાચ પાઇપ, માની લો કે આ તો તલ છે એમાં જ ન થાય, પણ અમુક વસ્તુ એવી વાવતા હોય કે આપણે પાઇપ બંધ થઈ ગયો હોય એટલે કે ડુલરું પડ્યું હોય તો ખેડૂતને ન ખબર હોય, મને ખબર હોય કે આ ખોલવું તો એ ખબર પડે, આ તો કેટલા પછી એ જોવું જોઈએ આપણે કે ભલે થોડાક ખોટી થાય એ જોઈ લેવું જોઈએ કેટલા સાહમાં બંધ થયું છે, પછી ખેડૂતને કહી દેવું જોઈએ કે ભાઈ આ હે ને આટલા સાહમાં તમારું બંધ થયું છે, એને કોદારી લીટો કરીને અથવા સિંગલ દાંતે વાવી દો, જેથી કરીને તમારું ખેતર પડ્યું ન રહે.
હા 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 ભાઈ, હા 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 હા, પડ્યું ન.
અને ઓલું પછી શું થાય, હું કહું નહીં અને ઉગે તે જ ખબર પડે.
હા હા તે
ઉગે તો એને એમ કોઈ જો વરતવાના જ છે બધા કે ઉગી ગયા પછી આ ખાલું રહ્યું, એટલે ઉગે પછી ખબર પડે કે આ તો એટલે આ ખાલું રહ્યું, પછી તમે સોંપો તો ઓલું મોર થઈ જાય ને ઓલું પાછળ પાછળ રહે.
હા હા, વાંહે પાછા જઈએ,
એટલે આવું ટૂંકમાં નહીં કરવાનું. જઈ વાવતા ને આપણને ખ્યાલ આવે કે ભાઈ આ એટલામાં ખાલું પડ્યું છે તો એ ડાયરેક્ટ ખેડૂતને કહી દેવાય કે આ ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે કે ગારો હલવાઈ ગયો કે અથવા કંઈક ગમે બીજી વસ્તુ હલવાઈ ગઈ, ફોલ્ટ આવી ગયો, એની હિસાબે ટૂંકમાં થયું છે.
ફોલ્ટ આવી ગયો.
એ લોકોને સમજાવાય, આપણે સમજાવવાની કોશિશ ટૂંકમાં કરવાની. એટલે એને ટૂંકમાં આપણી ઉપર ભાવ રહીએ. અને ઓલું શું થાય કે એને જો ખબર હતી ને કીધું નહીં, અને હું આ કહીએ કે આવું તમે મને બીજી વાર કયોય નહીં ને ગાંઠના ગાયરું દ્યો કે આ કેવો હારા આને કાંઈ આવો હોય કંઈ એમ ડાયરેક્ટ કયો.
હા હા, એ બરોબર છે. હા
અને હવે આગળ આપણે ટૂંકમાં જાણી કે આપણે કઈ રીતે તલનું સેટિંગ કર્યું છે, કઈ રીતનું ખાતર નાખે છે, આગળ ટૂંકમાં જાણી. તો તલનું બિયારણ પેકેટનું છે, સાગા શ્યામ તલ, સાગા શ્યામ 99 અને કાળા તલ છે ને, કાળા તલ છે.
99 99. હા, કાળા.
આ બિયારણનું છે. આપણે શું ભાવમાં આવ્યું આ તમારે કિલો?
હા, આવ્યું 275, 500 ગ્રામ.
એટલે 500 ગ્રામ.
હા, કિલ્લાના થાય 550, 550.
એટલે કિલોનું શું થાય? 550 થાય ને, બરોબર. તો સાગાનું બિયારણ છે. અને કેટલા નાખવા છે આપણે વીઘે?
વીઘે 500 ગ્રામથી 600 ગ્રામ બેનો વસગાળો રહેવો જોઈએ.
રેડી. ખાતર છે ડીએપી,
ડીએપી. હા, જો ડીએપી.
ખાતર ડીએપી છે. અને તલ આપણે આમાં નાખ્યા છે, 2 કિલો અત્યારે નાખ્યા છે. ઝાઝા તલ હંમેશા નાખવાનું કે આમાં 10 કિલો સામી જાય, કારણ કે આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે વીઘો જમીન વવાણી આપણે આમાં 2 મીટર છે, જીપીએસમાં મીટર છે અને ઓરણીનું પણ મીટર છે.
હા, 10 નો નખાય ને વધ. હા હા
એટલે હરેક ઓરણીમાં મીટર અલગ અલગ આવતા હોય.
હા,
આમાં અમારે 48 પોઈન્ટે વીઘો થાય છે, એમાં પછી પ્લસ માઇનસ થોડું ઘણું થતું હોય, કારણ કે પારો જાડો પાતળો થાય તો એમાં પરફેક્ટ માપ આવતો નથી.
નથી.
જે ઓલો જીપીએસનો માપ રહ્યો એમાં પરફેક્ટ આવે, આમાં ન આવે. આમાં થોડો ઘણો વેરિએશન આવતો હોય. પારો જાડો કરો તો થોડુંક ઓછું વધારે બતાવે, ક્યાંક ઓછું બતાવે, એટલે એમાં ટૂંકમાં એનો એમ માપ નથી આવતો. પછી આપણે વાવવાના છે જે આપણા તલ વાવ્યા હતા એ જ રીતે કે આ એક પટ્ટો ચાલુ છે, આ 2 બંધ છે, આ એક ચાલુ છે, આ 2 બંધ છે અને પાછો એક ચાલુ છે, એટલે કે 3 પટ્ટા થાય. તો આપણે આમાં રોટર એ રીતે ચડાવેલા છે. રોટર આપણામાં 13 નંબર ચડાવ્યા હતા, કારણ કે આપણે તલ હતા ઘરના અને એ નાખવા હતા 700 ગ્રામ. આ ભાઈને 500થી 600 જ નાખવા, એટલે આપણે આ ચડાવી દીધા છે 8 નંબર. અને હંમેશા રોટર એવું વાપરવું જોઈએ કે બિયારણનું આખું ભરાઈને જાય એટલે કમ્પ્લીટ હાલે, જાજુ ઓર વધઘટ કરવો ન પડે, આખું ભરાઈને જાય ને એટલે એ કમ્પ્લીટ જ થાય. તો આ રીતનું આખું માપની સેટિંગ કરેલું છે. હવે આપણે આમાં ઓર ટૂંકમાં મૂકવાનો છે, તો ઓર આપણે અત્યારે મૂક્યું 3 અને 4ની વસારે. તો આ રીતનો ઓર મુકાઈ ગયો છે. ખાતર નાખવાનું છે. કેટલા કેટલા વીઘા જમીન છે?
6 વીઘા
તો કેટલા ઠેલી ખાતર આવ્યું?
2 ઠેલી.
એટલે કે 5 મણ, તો 15થી 16 કિલા જેવું થાય.
હા, 5માં 15 કિલો નાખી રે. હા, બસ.
તો આપણે ખાતર પણ એ જ રીતે ઓર 4 નંબર ઉપર રાખશું. પછી એમાં થોડો ઘણો ખાતર બધે એક સરખું ન હોય, ખાતર જમીન ફરે એટલે ખાતર ફરતું હોય. પછી બીજા નંબરમાં કે જમીન અમુક પાંહવાળી હોય, અમુક પાંહ વિનાની હોય, તો એમાં પણ ઓર થોડો ઘણો વધઘટ કરવો પડતો હોય, પણ એ થોડો ઘણો પ્લસ માઇનસ કરવો પડતો હોય. એટલે એ એક બે ઉથલ આપણે વરી એટલે બધો આઈડિયો આવી જતો હોય. હાલો હવે શ્રી ગણેશ કરી વાવવાના. મિત્રો આપણે 2 વીઘા ઉપર થોડુંક વવાઈ ગયું છે. અને આ મીટરનું જો તમને કહું તો આ આગલી સેટા મોસમ આપણી હાથે વાવી હોય, પાછલી આપણી હાથે વાવી હોય, એટલે એ મીટર થોડુંક વધારે બતાવે. અત્યારે એમાં છે ને 111 પોઈન્ટ થયા છે, એટલે એવરેજ તમે 48 પોઈન્ટે વીઘો ગણો તો 2 વીઘા માથે થોડુંક થાય. અને જીપીએસમાં જો ગણી તો જીપીએસમાં જે એને આકેલું હોય એ જ બતાવે, આપણે આકેલું ટૂંકમાં ન બતાવે. હવે આગલી સેટા મોસમમાં આપણે અહીં એક સિંગલ વાતર જ કર્યું છે અને પાછલી તો પછી વાવન થઈ, પછી આ બધું વવાઈ જાય પછી. તો જીપીએસમાં જો આટલું બતાવે છે, આમાં 40 પોઈન્ટે વીઘો થાય તો અત્યારે એમાં 82 પોઈન્ટ થયા છે, એટલે 2 વીઘાની માથે 2 પોઈન્ટ. અને તલની જો વાત કરીએ તો તલ કેટલા ગયા છે એ જો બતાવું તમને. તો તલ કાયદેસર છે ને 1300 ગ્રામની આજુબાજુ ગયા છે. 2 કિલો આપણે નાખ્યા હતા, તો આમાં હજી 0.75 કિલો માથે થોડાક પડ્યા છે, એટલા પડ્યા છે. એટલે આ એક માપ સાઈડ કાઢવાની ટૂંકમાં આ રીતે આપણે કાઢી શકીએ. બાકી તો હવે જો આ માપ સાઈડ ન નીકળતી હોય, આમાં થોડો ઘણો વધઘટ થતું હોય, અત્યારે રેડી જ જાય છે. અને જો વધઘટ જતા હોય તો અત્યારથી આપણે ઓર થોડોક વધઘટ કરવો પડે. એટલે આપણે જો 3ની અને 4ની વસાર રાખ્યો તો એમનેમ જ ઓર છે. અને ખાતરનો 4 નંબર ઉપર રાખ્યો તો એ પણ એમનેમ છે. એટલે ખાતર એક થેલી નાખ્યું હતું, એમાં હજી આપણે છે જ એટલું. અને 6 વીઘા જમીન છે, એટલે હજી આ વીઘામાં વીઘો વવાય જાય એટલું ખાતર છે, કારણ કે હજી આ નીચેનું બાઉલ ને બધું ઉપર આખું ભર્યું છે, એટલે વીઘો જમીન આરામથી વવાઈ જાય. એટલે ખાતરમાં કાંઈ ઓર વધઘટ કરવો પડ્યો નથી, ને ખાતરમાં તો થોડો ઘણો કરવો જ પડે અને બિયારણમાં કદાચ થોડો ઘણો કરવો પડે. પણ એ ક્યારે કે આપણે જ્યારે સેટિંગ સરખું કરી લઈ અને નીચે ઉતરીને સરખું જોઈ અને આમાં આપણે પાઇપમાં જે દાણા જતા હોય, આ પાઇપમાં દાણા એની માથે મને ખ્યાલ આવી જાય છે કે આ એટલું જાહે એમ. અને ખાતરમાં એ પાઇપમાં જતું હોય, રોટર કેટલું ઉપાડે છે એની માથે જોઈને એટલે એ આપણે ટૂંકમાં ખ્યાલ આવી જાય. મિત્રો, આપણે શેઢે ટ્રેક્ટર કેવી રીતે વારી છે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે શેઢે ટ્રેક્ટર વારવામાં એવું થતું હોય કે સિંગલ બ્રેક ઉપર આપણે વારી, હાવ એકદમ જો વારી તો ટ્રેક્ટરને માર પડે અને આપણા પગમાં માર પડે. એટલે એની હિસાબે ટૂંકમાં ટ્રેક્ટર આપણે પાછું જીપીએસથી વાવી છે એટલે થોડુંક આગળ લઈ જવું પડે. ડાયરેક્ટ ન્યાન્યન વરીને જો મૂકી દે તો લાઈન આઉટ થાય, એટલે ડાયરેક્ટ આને થોડુંક સેટું લઈ જવું પડે. એની હિસાબે પાછું રિવર્સમાં ઓટોમાં નાખો ને એટલે એની મેળાઈ જ ઠેકાણે આવીને જ આ રીતનું ઊભું રહી જાય. એટલે વારવાની રીત આ છે. બાકી તો ઘણા ભાઈઓ છે ને આમથી આમ રિવર્સ મારે અને પાછું આમ વારતા હોય, હાથે હાંકતા હોય એ. તો આમ રિવર્સ મારીને જો તમે વારો તો આ શીલા કેટલા થાય, અને અત્યારે ભીની જમીન હોય. અને પછી બીજા નંબરમાં કે આગલી શેઠા મોસમ પહેલાં વાવવાનું કારણ કે આ રિપેરિંગ ઘટે, રિપેરિંગ ઘટે એનું કારણ એવું છે કે આ જો આ માટી એમને પડી હોય રિપેરિંગ કરવામાં છેલ્લે પાછા બે વાતર આપણે આડા વાવી તો માટી ઘટી પડે. અને આ જો એમને એમ ધફો ટૂંકમાં પડ્યો હોય એ બધુંય પારે જ આ રીતે સડી જાય. આ રિપેરિંગ કઈ કરવાની મજા આવે મગન બાપા?
હાઈ ક્લાસ મજા આવે.
હે
હાઈ ક્લાસ મજા આવે, રિપેરિંગ પ્લેન વાતર થઈ જાય.
એને અમે આ મહેનત ઘટે ને,
આ પારા બધા વ્યવસ્થિત થઈ જાય એમાં.
વ્યવસ્થિત થઈ જાય. હા, પછી આ આપણે ટૂંકમાં રિપેરિંગ તો કરવું જ પડે.
રિપેરિંગ કરવું પડે, રિપેરિંગ ન હાલે. આટલું રિપેરિંગ આવે કરવાનું,
આ રીતનું જ આ છે ને જો પાછળ રિપેરિંગ થતું આવે છે અને આ લોકો છે ને જો પેટીયું ભરાવે છે અને રિપેરિંગ કરતા આવે છે. વાહ, પાછળ બે જણા ધોરીઓ પણ કમ્પ્લીટ થતો જાય છે. એટલે રિપેરિંગ કામ ઝાઝું
ઘટી જાય ઘણું.
ઘટી જાય. અને પછી બીજા નંબરમાં આપણે સેલે વાતર વાવ્યા હોય, આ વવાઈ ગયા ખેડે, તો આ કેટલું રિપેરિંગ કરવું પડે?
છેલ્લે વવાઈ ગયું પછી તો જાજુ પહેલાં તો વાવવું પડે એટલે.
એ નહીં, આ પહેલાં નહીં, આ આપણે સેલે વાવેતર કર્યું હોય, આ બે વાવેતર કરી આડા, તો કેટલું કરવું પડે?
હા,
12 ફૂટ રિપેર કરવું પડે.
તો 12 ફૂટ જાજુ કરવું પડે. આનું ફાયદો જ થાય ને, આ રિપેરિંગ ઘટી જાય ને, જાજુ ઘટી જાય.
એટલે પહેલાં વાવવામાં ફાયદો થાય કે ઝાઝું ઘટી જાય?
ઓલું અહીંથી પારો ખેંચવો પડે, એટલો ખેંચવો ન પડે,
હા હા, એટલે પછી બીજા નંબરમાં કે ટ્રેક્ટર આપણે આમ રિવર્સ લઈને આમ વારી તો એમાં શીલા રિપેર કરવા પડે કે ન કરવા પડે?
કરવા પડે. આ
અને આ ભીની જમીનમાં કેટલું ટાયર બેસે?
બે જ ને, એટલે ખોદવું પડે, ખોદવું ન પડે, પાવડો વાગ્યો,
એ છે અમે આ ભીની જમીન છે ને ટોર થઈ જાય, એની હિસાબે ટૂંકમાં છે ને સીલો આમ રિવર્સ લઈને આપણે આમ વારીને તો એમાં ઝાઝુ મહેનત કરવી પડતી હોય, મહેનત ઘટી જાય.
મહેનત ઘટી જાય.